ગણેશ ચતુર્થી માટે ચાસણી કે માવાની ઝંઝટ વગર 10 મિનિટમાં ઘરમાં રહેલી વસ્તુમાંથી ગણપતિજીના પ્રિય મોદક બનાવવા માટે સૌથી પહેલાં મિક્સર જારમાં 3 ટેબલ સ્પૂન બદામ, 3 ટેબલ સ્પૂન કાજુ, 3 ટેબલ સ્પૂન ટોપરાનું ખમણ, એક એલચીના દાણા ઉમેરી અધકચરું પીસી લઈએ. પછી બાઇન્ડિંગ અને મીઠાશ માટે 3 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરી ફરી એકવાર ક્રશ કરી લઈએ. તો મિક્સર તૈયાર થઈ ગયું છે, જેને એક પ્લેટમાં કાઢી લેશું. હવે એમાં 2 ડ્રોપ જેટલો ગ્રીન ફૂડ કલર ઉમેરી સારી રીતે મિક્સ કરીએ અને આપણું મોદકની અંદર ભરવાનું સ્ટફિંગ તૈયાર છે. હવે કડાઈમાં 2 ટેબલ સ્પૂન ઘી ગરમ કરીએ, પછી એમાં અડધા કપ જેટલો ઝીણો રવો ઉમેરી ધીમા ગેસ પર 5 મિનિટ માટે શેકી લેશું. તો રવાનો દાણો થોડો ફૂલી જાય અને શેકાવાની સુગંધ આવે એટલે આપણે એમાં 1 કપ જેટલું દૂધ ઉમેરવાનું છે. તો થોડું થોડું કરી ત્રણ ભાગમાં આપણે દૂધ ઉમેરી સારી રીતે મિક્સ કરી દેશું. તો મિશ્રણ આવું લોટ કે માવા જેવું તૈયાર થાય એટલે એમાં અડધા કપ જેટલી ખાંડ અને 2 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર ઉમેરી સારી રીતે મિક્સ કરીશું. અહીંયા આપણું મોદકનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે, તો એને પ્લેટમાં કાઢી ઠંડુ થવા દઈએ. પછી હલકા હાથે મિશ્રણ થોડું ઠંડુ થાય એટલે મસળી અને એકદમ સ્મૂથ કરી લેશું. હવે મોદકના મોલ્ડમાં થોડું ઘી લગાવી દેશું અને પછી સૌથી પહેલા વ્હાઈટ મિશ્રણ ઉમેરીએ, પછી વચ્ચે થોડી જગ્યા કરી ગ્રીન સ્ટફિંગ ઉમેરીએ અને પછી વ્હાઈટ મિશ્રણથી એને કવર કરી દઈએ. હવે મોલ્ડને ખોલી મોદકને અનમોલ્ડ કરીશું તો મસ્ત મજાના મોદક તૈયાર છે. મોદકને સજાવવા માટે ઉપરથી ગોલ્ડન પલ્સ આ રીતે કેસર અને પિસ્તા સાથે મોદકને સજાવી દેશું. તો પ્રસાદ માટે મસ્ત મજાના મોદક તૈયાર છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આવા જ.